સાવ ઓછી કિંમતમાં અને અમુક જ ટાઈમની અંદર આ ટ્રેક્ટર વેચાઈ જશે. ત્રણ લાખની અંદર આ ન્યૂ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર વેચવાનું છે. ન્યૂ મોડેલ ટ્રેક્ટર ત્રણ લાખમાં મળી જશે. તો આ ટ્રેક્ટર વેચાઈ જાય તે પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરી લેજો. હું તમને ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ. વીડિયો સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. મહિન્દ્રા બસો પિચોતેર ડીઆઈ ભૂમિપુત્ર ટ્રેક્ટર છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. એકદમ સારું ટ્રેક્ટર છે અને મોડલ છે બે હજાર સોળનું. બે હજાર સોળના મોડલનું આ ટ્રેક્ટર છે. સાવ ઓછું ચલાવેલું, ફૂલ સાચવેલું, આખું શોરૂમ કંપની કન્ડિશનમાં. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વીડિયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો તેમનો માલિકનો કોન્ટેક કર્યા વગર જતા નહીં. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કાગળિયા બધું કમ્પ્લીટ છે. કિંમતની વાત કરું તો અંદાજિત ત્રણ લાખ કિંમત રાખેલી છે, જેમાં રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી કરી આપવામાં આવશે. કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને ભાવનગર જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. નવ્વાણું એક એકત્રીસ વાળા નંબર પર ફોન કરી આ મહિન્દ્રા ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.